જય જોહાર, જય આદિવાસી દોસ્તો, હું બોલું હિન્દુ માવી. તો દોસ્તો, આપણે આવી ગયા છીએ બરજર ગામમાં, આપણા દેશમાં પહોંચી ગયા છો એમપીમાં. તો દોસ્તો, અહીંયા એમપીનું લોકેશન તમે જુઓ, તમને બહુ જ મજા આવશે અને આપણા બ્લોકમાં તમે બને રહેજો ઠેઠ સુધી. તો આપણે તમને ઠેઠ સુધી આપણે બધું એમપીવાળાને શું છે, એનું પરંપરા શું હાલે છે એ બધું તમને દેખાડવાની કોશિશ કરશું દોસ્તો. તો આપણા બ્લોકમાં બન્યા રહેજો. અને અહીંયા જુઓ, આ બધો નજારો એમપીનો દેખાય છે અહીંયા આ ટોટલ, એ તમે જોજો અને બહુ જ મજા આવશે. જુઓ છે અને પૂરું લોકેશન બતાવશું, એટલે આપણા બ્લોકમાં બન્યા રહેજો. તો જુઓ છે નજારો આ એમપી બરઝર ગામ એમપી. જો અહીંથી નજારો શરૂ થશે ઠેઠ સુધી તમને દેખાડશું. આપણે છે ડુંગરામાં. આ આદિવાસીનો પરંપરા અને એનો રહેવાસી અને એના પૂરો નજારો દેખાડે.
પૂરો એમપીનો
બરજર ગામ એમપીનો નજારો અને લોકેશન જુઓ.
શું કરો? ઓકે ઓકે બરોબર તો કે ઓકે તો કે જવાનું
કઈ પણ કહેવાય ગમે. જો આપણે આ એમપીમાં રહેવાસી માણસ સનાભાઈ આદિવાસી.
એમપી ના આદિવાસી ટાકો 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 ઉતાર દે ભારી ઓછો ભારી લોકેશન સુવિધા છે ભાઈ,
અરે આવી સુવિધા છે, જોવું હોય તો આવી જજો. છે આ નિશાળ છે,
હોસ્ટેલ છે
હોસ્ટેલ અહીંયા પણ છે. અહીંયા હોસ્ટેલ છે મસ્ત ડુંગરામાં છે. લોકેશન કેવું આવે. તો દોસ્તો, આવા નવા આપણા બ્લોગ આવતા રહેશે અને તમે પણ લાઈક, શેર, કોમેન્ટ કરતા રહેજો. જો આ રેતીનો કલાકાર છે,
બધું તપાસ કરી
રેતીની તપાસ કરે એને બધું તલાશ કાઢવા વાળો ભાઈ છે.
તલાશ કરે સડકીનું ને એવું
તો આમાં બને રહેજો આપણા બ્લોગમાં, તમને આગળ હજી લોકેશન બતાવ.
હમણાં થાકી રહ્યા ને બધું ભંગાર નથી માંગતું, આ તોડી જાય એવું નથી લાગતું મને.
હે
હવે બધા ભાવ પૈસા હતા ને તો મને આવી ગયા થઈ હતી.
એમપી બરઝરનું લોકેશન જુઓ મિત્રો, કેવું લાગ્યું તમને લોકેશન? સારું લાગ્યું છે તો તમને
રોજ કેમ કરવાનું?
કોમેન્ટમાં લખજો.
મારે આમાં તો સાદરી તારું ડાઉનલોડ ને
આદિવાસી એમપી બરઝર ગામનું લોકેશન છે મિત્રો.
ખરો પણ
તો તમને સારું લાગે તો મને
તારી નામ લીધું તો ડાઉનલોડ
લાઈવ લોકેશન જરૂર નાખજો.
પણ તું જ કાઢ મોબાઈલ, હું તને બતાડું.
શું કહે લે ફોન ઉપર શું કહે? એક વાત બતાવતા હોય
જો લાઈવ લોકેશન.
અબુરન પણ કેમ કેમ કરી છે?
કાં જઈ રે?
મેન ભાળવા દે, મન તો ભાળવા દે.
હે?
વરસ ખરો. હું તને આજે આજે હવે તને પાર બધું હાલ જાનું.
મારો રોબડિયો બધું હાલ દે.
લે ભૂરા બોલ, ગમે એ બોલ. જો લોકેશન, એમપીનું લોકેશન, સારામાં સારું લોકેશન, जंगल विस्तार। ये हमारा बाबा देव है, जो इनको पूजन करा जाता है। आदिवासी समाज ने परंपरा करते हैं, वो करते रहते हैं और अभी तक करते भी है। तो जो अपने लाइव लोकेशन में अपने जूम करके दिखाते हैं। ये हमारा पुराना बाबा देव है, इसके अंदर है, खुला मंदिर नहीं है, देख लिए। ये पूरा ग्राउंड से पर।
તમે નગારું કે છે ભાલે ક્યાં વાર નગાર માં કોઈ પડો થશે પણ વાંદરો હલાવે એમ કે મેં ન નવે ગાર લે ગાને હેઠું આ લગારું એમ કે બાકી વાંદરો હંધત ને ખગડાઈ હરાલે કાં ફૂ.
બ્લોક.
હોટસ્પોટ સાથ દે કે ભારે એકલા ગયેલે કે હોટસ્પોટ પૂરા થઈ ગયા છે. હોટસ્પોટ પૂરા થઈ ગયા એટલે હોટસ્પોટ લાવ કે પૂરા થઈ ગયા મેં કે કે હોટસ્પોટ પૂરા થઈ ગયા, હોટસ્પોટ થઈ ગઈ તો ત્યારે એ થઈ ગયું. ત્યાં કલા કલા ઘટાઈ ગયો પેલા. એટલે આપી હોટલ મળ ગયા આમ બેસી જઈ લે.
અરે વિક્રમભાઈ લાંબડિયા.
વિક્રમભાઈ ટામડિયા લાવી દો લેવા હજુ બીજો આ માં રૂમમાં ખાલી મેલી.
હજુ નીચે પડી છે, આનથી વધારે નીચે.
રાત્રે રાત્રે મારા રૂમમાં પડી.
સાફ કરી આલવું પડે.
હા, ભાઈ 500 રૂપિયામાં.
સાફ તો પર આ રહ્યો કાકો, આ કરી આલે.
હા, હું કરી આલ્યું કમ્પ્લીટ 500 મોણ.
500 ની હોય છે ને, 400 માર દે.
ઓય ઓય, હા. ઉપર જા. અરે હોટસ્પોટ
તારી કહેવાની.
કેમ અવાજ નહીં આવી રહ્યો?
આવી રહી.
નહીં નહીં, તમારો અવાજ બંધ થઈ ગયો. એક મિનિટ, કંઈક મતવું પડશે.
એવું.
બિચારાની પાર માંદી પેલી થઈ ગયેલી બીજી.
કોણ?
એને વીજળી માંદે.
તારું માઇક લગભગ દબાઈ ગયું છે શેતાન.
નહીં મળે, ચાલુ જ છે.
પેલો નાસ્તો રે મારો.
વિડીયોમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, અમારે આવી રીતના જે રસ્તા કેડી છે, તો આવી રીતે હલી આવવાનું. અને જે આ અમારા ગામડાનું લોકેશન છે, MAVI DESIના ગામડું. જો અમારા દોસ્તો, ગરીબ માણસને આવું ઘર હોય, જોઈ શકો છો. જો નળિયાવાળા ઘર છે, જો આ આપણું ઘર છે. આવી રીતના અમારે ઘર હોય, બીજા પાડોશીને આવી રીતના ઘર હોય પડખે. પછી બીજા અહીંયા આપણે શ્રાવણમાંનું આપણે થાનુંગ છે, જો આ ગડાવાનું છે. તો આ આપણે લોકેશન છે આપણા દેશી માવીના ગામનું. આવી રીતના આપણે છે ને દોસ્તો, આ રીતના મકાન આપણે અઢી અઢીને જ આવે છે. અને આ જોઈ શકો છો, સાંજે 7 વાગ્યાનું લોકેશન તમને દેખાડી દઈ છે. તો દોસ્તો, આપણા બ્લોગમાં બન્યા રહેજો. તો આ સુબહ 7 બજેનું આપણે લોકેશન દેખાડ્યું છે, તો જોઈ શકો છો તમે. જો સામે બે ઝાડવા છે, એ આપણે બાબા દેવ, એટલે મતલબમાં કે બાબા દેવ એટલે કે જે આદિવાસીની પરંપરા બધા કરતા આવે છે. એ રીતની આપણે આ બાબા દેવ ગણાય છે. આ ડુંગર સામેનો બે ઝાડવાળો કાયદેસર તમને દેખાય છે. તો આ લોકેશન આપણે જોઈ શકો છો, સાંજે 7 વાગ્યાનું આ લોકેશન છે. તો જોઈ શકો છો મિત્રો, આવી રીતના આપણા કંઈક વિસ્તાર અલગ અલગ હોય. તો જો સામે આ ઘર છે, કેટલા ખબર, બે ઘર અહીંયા છે, એક ઘર અહીંયા છે અને બીજા ઘર આ બાજુ છે. એટલે બધા એમ કે મતલબમાં અલગ અલગ છૂટા છૂટા ઘર હોય. તો આ લોકેશન તમે જોઈ શકો છો. મનોહરનું ઘર તો આ રીતે આવી ચેતન ને. દોસ્તો, આ સાંજે 7 વાગ્યાનું આપણે લોકેશન તમને દેખાડીએ છે. અને વાત કરીએ તો આપણે વાવેતરની, તો આવા કપાસ બહુ નથી થતા, એમ કે ખાય એટલા થઈ જાય છે બધાને. હા,
કજે પાછો
છે લોકેશન બહુ મસ્ત છે દેશી ગામડા.
ના બાબુ કજે.
તો દોસ્તો, જોઈ શકો છો આપણા તળાવ દેશી માવીની ચેનલ પર તમે જોઈ શકો છે, ઘણા લોકોને જોઈ છે કે MAVI DESI એની ચેનલ જોઈ છે ને દોસ્તો. તો આપણા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો જુઓ, આ આપણા દેશી માવી આપણે દેશમાં પહોંચી ગયા છે અને એનું પણ આપણે આદિવાસીનું પરંપરા શું છે એ તમને આમાં પૂરી માહિતી જાણવા માટે વિનંતી છે. તો જોઈ શકો છો આપણા ખેતરને શેડે અટતા ઝાડવા આવડા મોટા થાય છે. આ બધા આંબા છે દોસ્તો. તો અહીં જોઈ શકો છો, અહીંથી તળાવ આપણે લાગુ પડે છે. એ પણ આપણા ખેતર વિશે બુડેલા છે અને અમારા પણ ખેતર બુડેલા છે આના તળાવની અંદર. તો તમે એમ જોઈ શકો છો કે જો આટલું બધું પાણી છે હજી તળાવમાં અને અહીંયા દિવસ આથમમાં જઈ રહ્યો છે દોસ્તો. તો તમે જોઈ શકો છો, જો અહીંયા દિવસ આથમમાં જાય છે. અને આમ પણ આપણે અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા તળાવની પાળ છે, સામે દેખાય છે. જોઈ લોકેશન પણ બહુ ઓછું આવે છે, કેમ કે દિવસ આથમમાં જાય છે. એટલે કે આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે દોસ્તો. તો અહીંયા જોઈ શકો છો છે.
જોઈ શકો છો દોસ્તો, જો આમાં હમણાં તમામ ખેતરો અમારા આમાં ડૂબી ગયા છે. આ તળાવ છે MAVI DESI. માવી દેશીના આ ગ્રામનું જે તળાવ છે એ પણ તમને આખું લોકેશન બતાવી છે. તો દોસ્તો, તમે બને રહેજો. તો આમ જોઈ શકો છો, આવા બધા ઝાડવા છે અમારે છે, મોટા મોટા ઝાડવા. જો આવી રીતના અમારે ઘર હોય છે. આ અમારે આ ઘર મકાન છે અમારે, તમને ઝૂમ કરીને દેખાડું છું. આ અમારે મોટા બાપાનું મકાન છે, બરોબર? તમે જોઈ લીધું આ નવું મકાન. જે તમને જૂના મકાન અમને દેખાડશું તમને તે. તો અમારા બ્લોકમાં દોસ્તો બન્યા રહેજો. તો આગળ આપણે દેખાડશું. આ બધા આંબા જ છે, આ કેરિયું, એટલે આવા મોટા ઝાડવા અમારે હોય ને આવડે આવી રીતે અમારા મકાન હોય. જો આ છૂટું મકાન, બરોબર? તો આપણા બ્લોકમાં બન્યા રહેજો. જય જોહાર, જય આદિવાસી દોસ્તો, હું બોલું હિન્દુ માવી. તો દોસ્તો, આપણો આ તળાવ છે. જો આપણે આવી ગયા છે ઘેરે MAVI DESI ચેનલ, એટલે કે આપણે આદિવાસી સમાજ અને દેશી માવી આવી ગયા છે ઘેરે. તો આ દોસ્તો.